Visavadarના ધારાસભ્ય gopal italia માટે કદાચ આ દુઃખના સમાચાર હોઈ શકે, કારણ કે તેમના પીએ પર પોલીસ ફરિયાદ નોંધાઈ છે. એટલે Gopal Italiaના પીએ પર પોલીસ ફરિયાદ, સોલ્વન્સી સર્ટિફિકેટના દસ્તાવેજોમાં ગડબડ કર્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. જુનાગઢ મામલતદારે બે લોકો સામે ફરિયાદ નોંધાવી છે. સ્ક્રીન પર આપ દ્રશ્યો પણ જોઈ શકો છો. ઇટાલિયાના પીએ ધર્મેશ કાનાણી સામે એફઆઈઆર નોંધવામાં આવી છે. મનસુખ પાટરિયા સામે પણ ફરિયાદ નોંધવાનો આખો જે મામલો છે તે સામે આવ્યો છે. સોલ્વન્સી સર્ટિફિકેટના દસ્તાવેજોમાં ગડબડ થઈ હોવાનો ખુલાસો થયો અને બંને ઉપર એફઆઈઆર નોંધવાનો મામલો સામે આવ્યો. ધર્મેશ કાનાણીએ સાથે મળી ડોક્યુમેન્ટમાં ફેરફાર કર્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. રૂપિયા 3,36,997 રૂપિયાના બેંકનો બોજો હતો. આ સાથે 3 લાખનો આંકડો હટાવીને ફક્ત ને ફક્ત 36,997નો બોજો બતાવવામાં આવ્યો છે. એટલે મસ્ત મોટો ગડબડ થઈ હોય તેવી ઘટનાનું આ નિર્માણ થયું છે અને તેમના પર પોલીસ ફરિયાદ પણ નોંધવામાં આવી છે. નકલી સર્ટિફિકેટ બનાવવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. 75,000ના સોલ્વન્સી સર્ટિફિકેટની જરૂર પડી હતી. આ સાથે 75,000ના સોલ્વન્સી સર્ટિફિકેટ બનાવવામાં આવ્યા. ચેક ચાકવાળા ડોક્યુમેન્ટ્સ રજૂ કરી સોલ્વન્સી કાઢવા અરજી કરવામાં આવી હતી. તેઓ જુનાગઢ જિલ્લાના જોઈન્ટ સેક્રેટરી તરીકે હોદ્દેદાર પણ છે. Gopal Italiaના જે પીએ, જે Visavadarની ચૂંટણી હતી એ સમયે તેમની સાથે સાથે રહેતા હતા એવા ધર્મેશ કાનાણી પર ક્યાંક ને ક્યાંક પોલીસ ફરિયાદ કરવામાં આવી છે અને બે જેટલા લોકોને એફઆઈઆર પણ નોંધવામાં આવી છે. તો આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે ધર્મેશ કાનાણી સાથે મળીને ડોક્યુમેન્ટમાં ફેરફાર કર્યા હોવાનો આરોપ છે. આ સાથે મનસુખ પાટરિયા સામે પણ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. સ્ક્રીન પર આપ દ્રશ્યો જોઈ શકો છો કે gopal italia જે Visavadarના ધારાસભ્ય છે અને તેમના પીએ, એમના પર જે એફઆઈઆર છે તે નોંધવામાં આવી છે. દસ્તાવેજો, સર્ટિફિકેટો નકલી બનાયા હોવાની જે વાત છે તે કરવામાં આવી રહી છે. શું લાગી રહ્યું છે કે Gopal Italiaના પીએનું આ પ્રકારનું કૃત્ય એ વ્યાજબી છે કે પછી ગેરવ્યાજબી છે? પણ તમને લાગતું હોય અમને કમેન્ટમાં અવશ્યપણે જણાવો. અને આપે હજી સુધી અમારી ચેનલ Live24 Newsને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.